Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો બાળકો, આજે આપણે માત્રાવાળા શબ્દો શીખીશું. એટલે કે લેટર આલ્ફાબેટ છે બારાખડીનો, એના ઉપર એક માત્ર હોય તો એને માત્રાવાળા શબ્દો કહીશું. તો તમે સૌથી પહેલો શબ્દ જો શરૂ કરીએ આપણે અહીંયા. પહેલો શબ્દ છે કરે. કના ઉપર કાંઈ નથી પણ ર પ્લસ એ, તો કરે. ઓકે, સેકન્ડ વન છે બ પ્લસ એ, બે. ગ પ્લસ એ, ગે બ, ગે બ. ત પ્લસ એ, તે જ, તેજ. છ પ્લસ એ, છે. જ પ્લસ એ, જે મ, જે મ. ત પ્લસ એ, તે, લને કાંઈ નહીં લ, તેલ. ન પ્લસ એ, કને કાંઈ નહીં ક, નેક. નેક્સ્ટ લેટર છે ન પ્લસ એ, ત પ્લસ આ, નેતા. આ ઉપર છે એ માત્ર છે, બાજુમાં છે એ કાનો છે, તો નેતા. ઘ પ્લસ એ, ઘે ર, ઘેર. ઘ પ્લસ એ, ઘે ન, ઘેન. ત મ ન પ્લસ એ, તમને. હવે છે ર પ્લસ એ અને ત પ્લસ ઈ, રેતી. ક પ્લસ એ, ર પ્લસ ઈ, કેરી. ક પ્લસ એ, અળ પ્લસ આ, કેળા. અ અને કાંઈ નહીં, ન પ્લસ એ, અને ક, અનેક. ક ચ પ્લસ એ, ર પ્લસ ઈ, કચેરી. બ પ્લસ એ, બે સ, બેસ. હવે છે ત, તને કાંઈ નહીં ત, પ પ્લસ એ, તપે, લ પ્લસ ઈ, તપેલી. જ લ પ્લસ એ, જલે, બ પ્લસ ઈ, જલેબી. ને ન પ્લસ એ અને હવે છે અડધો ન છે એટલે આપણે ફાસ્ટ બોલવાનું, નેન સ પ્લસ ઈ, નેન્સી. ગ મ પ્લસ એ, ગમે. મ ન પ્લસ એ, મને. અ મ ન પ્લસ એ, અમને.
તો આ પણ સેમ લેસન છે, લેટર જોઈનિંગ પ્લસ એ. કોઈ પણ બારાખડીના શબ્દ લેટરની સાથે આપણે જોઈન એ કરશું. તો કેવી રીતે કરવાનું છે કે એ જે છે એના અંદરથી અને રિમૂવ કરી દેવાનો અને આ ઉપરનું સાઇન છે એ લેટરના ઉપર નાખી દેવાનું. એને કહે છે લેટર જોઈનિંગ પ્લસ એ. તો આ છે એક, તેલ, મેલ, તેર, પેલ. હવે આ ટુ વર્ડ, ટુ બે શબ્દોવાળા હતા. હવે આ ત્રણ ત્રણ લેટરવાળા શબ્દો વાંચીએ. વેલણ, વ પ્લસ એ લ અણ, વેલણ. એ ર અણ, એરણ. ટે બ લ, ટેબલ. મ હે લ, મહેલ. પે ર અણ, પેરણ. અહીંયા છે શેરડી, શેરડી. જલેબી. ખેતર, ખેતર. લેસન, લેસન. નેતર, નેતર. વેપાર, વેપાર. મેદાન, મેદાન. લેખન, લેખન. શહેર, શહેર. બહેન, બહેન. કેસર, કેસર. દેવક, દેવક. દેવળ, દેવળ. બેઠક, બેઠક. બેસે છે, બેસે છે. તો સમજ પડી કે કોઈ પણ લેટરના ઉપર આપણે માત્રા મૂકી દઈએ તો એ પ્લસ એ થઈ જાય છે. એટલે બ હોય તો બે, લ હોય તો લે, મ હોય તો મે, એવી રીતે. તો સમજ પડી તમને કેવી રીતે જોઈનિંગ થાય છે, લેટર જોઈનિંગ? તો આગળ આપણે પછી પ્લસ આ વાળા શબ્દો શીખીશું. તો કેવી લાગી વીડિયો તમને? Don't forget to subscribe.